આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કા માટે ઉમેદવારી પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ. લોકસભાના ચોથા તબક્કા માટે ચૂંટણી પ્રચાર વેગવાન બન્યો. વિવિધ પક્ષોના સ્ટાર પ્રચારકો આજે તેલંગાણા અને ઉત્તરપ્રદેશમાં કરી રહ્યા છે ચૂંટણી પ્રચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સાંજે રાષ્ટ્રપતિ ભવન ખાતે પદ્મ પુરસ્કાર એનાયત કરશે. ગુજરાત ઉચ્ચતર અને માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ 12નું વિજ્ઞાન પ્રવાહનું 82.45% અને સામાન્ય પ્રવાહનું 91.93% પરિણામ જાહેર થયું. એર ઇન્ડિયા એક્સપ્રેસની વધુ કેટલીક ફ્લાઇટ રદ થતાં દિલ્હી, કેરળ સહિતના વિમાન મથકો પર મુસાફરો અટવાયા. કંપનીએ આકસ્મિક રજા પર ઉતરેલા 25 કર્મચારીઓને બરતરફ કર્યા. અને હવામાન વિભાગ દ્વારા ગુજરાત સહિતના કેટલાક ભાગોમાં તીવ્ર ગરમીની શક્યતા, તો પૂર્વોત્તર ભારત સહિતના ઘણા ભાગોમાં પડી શકે છે વરસાદ. સમાચાર વિગતવાર. લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કા માટે ઉમેદવારી પત્ર ભરવાનો આજે અંતિમ દિવસ છે. આ તબક્કામાં 57 બેઠકો ઉપર 25 મેના રોજ મતદાન થશે. દરમિયાન પાંચમા તબક્કામાં 6 રાજ્યો અને 2 કેન્દ્રશાસિત પ્રદેશોની 49 બેઠકો માટે 695 ઉમેદવારો મેદાનમાં છે. કુલ 1586 ઉમેદવારોએ ઉમેદવારી પત્રો ભર્યા હતા. ઉમેદવારી પત્રોની ચકાસણી બાદ 749 ઉમેદવારી પત્રો માન્ય જણાયા હતા. આ તબક્કામાં ઉત્તરપ્રદેશની 14, મહારાષ્ટ્રની 13, પશ્ચિમ બંગાળની 7, બિહાર અને ઓડિશામાં 5 5, ઝારખંડમાં 3, જમ્મુ કાશ્મીર અને લદ્દાખની એક એક બેઠક પર 20 મેના રોજ મતદાન થશે. લોકસભા ચૂંટણીના ચોથા તબક્કા માટે પ્રચાર અભિયાન તેજ બન્યું છે. વિવિધ પાર્ટીઓના નેતાઓએ પ્રજાને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે. આ તબક્કામાં 10 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશની કુલ મળીને 96 બેઠકો માટે મતદાન થવાનું છે, જેમાં આંધ્રપ્રદેશની 25, તેલંગાણાની 17 બેઠકો ઉપરાંત ઉત્તરપ્રદેશની 13, મહારાષ્ટ્રની 11, પશ્ચિમ બંગાળની 8, મધ્યપ્રદેશની 8, બિહાર અને ઝારખંડની 5, ઓડિશાની 4 તેમજ જમ્મુ અને કાશ્મીરની એક બેઠક માટે મતદાન થવાનું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે તેલંગાણાની મુલાકાતે છે. તેઓ ભોંગીર લોકસભા બેઠક માટે પ્રચાર કરશે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી આજે તેલંગાણામાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. તેઓ નારસાપુર ખાતે ચૂંટણી સભાને સંબોધશે. ઉપરાંત હૈદરાબાદ નજીક આવેલા સુરજનગરમાં પણ પ્રચાર કરશે. ભારત રાષ્ટ્ર સમિતિના પ્રમુખ અને પૂર્વ મુખ્યમંત્રી કે ચંદ્રશેખર રાવ કરીમનગરમાં રોડ શો કરશે. આ તરફ ઉત્તરપ્રદેશમાં પણ વિવિધ પાર્ટીઓ પૂરજોશમાં ચૂંટણી પ્રચાર કરી રહી છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જગત પ્રકાશ નડ્ડા સાંજે લખનૌ પહોંચશે, જ્યાં તેઓ લખનૌ, ઉન્નાઓ, મોહનલાલગંજ, રાયબરેલી લોકસભા મતવિસ્તારના નેતાઓ સાથે મુલાકાત કરીને ચૂંટણી રણનીતિ વિશે ચર્ચા કરશે.
તો કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધી વાડ્રાએ આજે બીજા દિવસે રાયબરેલી બેઠક પર ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. પ્રિયંકા ગાંધીએ અહીં સભાને સંબોધતા કહ્યું કે ભાજપ સરકારની તમામ નીતિઓ ધનિકોના હિતમાં છે, જ્યારે કે ખેડૂતોને તેનો લાભ નથી મળી રહ્યો. વધુમાં શ્રી ગાંધીએ ઉમેર્યું કે જો કોંગ્રેસ સત્તા પર આવશે તો ખેડૂતોને ટેકાના ભાવ અને મહિલાઓ સહિતની વિવિધ યોજનાઓનો લાભ મળશે. ભારતીય ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણીઓ માટે મતદાન કરવા માટે દિલ્હીમાં રહેતા કાશ્મીરી સ્થળાંતર કરનારાઓ માટે રાજધાનીમાં અલગ અલગ સ્થળોએ વિશેષ મતદાન મથકોની વ્યવસ્થા કરી છે. ભારતના ચૂંટણી પંચે આ વિશેષ બૂથમાં મતદાન કરવા પાત્ર કાશ્મીરી સ્થળાંતર કરનારાઓને નિઃશુલ્કમાં આવવા જવા માટે પરિવહન સુવિધા પૂરી પાડવા માટે સૂચના આપી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હી ખાતે પદ્મ પુરસ્કારો એનાયત કરશે. પદ્મ પુરસ્કાર વિતરણનો આ બીજો સમારોહ છે. પદ્મ પુરસ્કાર દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન છે, જેને ત્રણ શ્રેણી પદ્મવિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી સ્વરૂપે આપવામાં આવે છે. આજના કાર્યક્રમમાં ગુજરાતના પ્રતિષ્ઠિત સાહિત્યકાર રઘુવીર ચૌધરીને પદ્મશ્રી પુરસ્કાર એનાયત થશે. તેમને સાહિત્ય અને શિક્ષણ જગત ક્ષેત્રે પ્રદાન બદલ આ પુરસ્કાર જાહેર કરાયો હતો. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આવતીકાલે અયોધ્યાની મુલાકાતે જશે. તેમની એક દિવસીય મુલાકાત દરમિયાન ઉપરાષ્ટ્રપતિ અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિર, હનુમાનગઢી મંદિર, કુબેર ટીલાની મુલાકાત લેશે અને સરયુ ઘાટ પર આરતીમાં પણ ભાગ લેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ગુજરાત બોર્ડે ધોરણ 12 વિજ્ઞાન સામાન્ય પ્રવાહ અને ગુજકેટનું પરિણામ જાહેર કર્યું છે. આ વર્ષે વિજ્ઞાન પ્રવાહનું 82.45% તો સામાન્ય પ્રવાહનું કુલ 91.3% પરિણામ આવ્યું છે. ગયા વર્ષ કરતાં આ વખતે સામાન્ય પ્રવાહના પરિણામમાં 18.66% અને વિજ્ઞાન પ્રવાહમાં 16.87%નો વધારો થયો છે. સામાન્ય પ્રવાહમાં 3,78,268 પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી 3,47,738 પરીક્ષાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં 1,11,132 પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી 91,625 પરીક્ષાર્થીઓ પ્રમાણપત્ર મેળવવાને પાત્ર થયા છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહના પરિણામમાં આ વખતે 99.61% પરિણામ સાથે છાલા પરીક્ષા કેન્દ્ર સૌથી વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર રહ્યું છે, જ્યારે ખાવડામાં સૌથી ઓછું 51.11% પરિણામ આવ્યું છે. જ્યારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 97.97% પરિણામ સાથે કુંભારિયા પરીક્ષા કેન્દ્ર સૌથી વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર રહ્યું છે, જ્યારે સૌથી ઓછું પરિણામ 47.98% બોડેલી પરીક્ષા કેન્દ્રનું આવ્યું છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં આ વખતે વિદ્યાર્થીઓનું 82.53% જ્યારે વિદ્યાર્થીનીઓનું 82.35% પરિણામ આવ્યું છે. જ્યારે સામાન્ય પ્રવાહમાં વિદ્યાર્થીઓનું પરિણામ 89.45%, જ્યારે વિદ્યાર્થીનીઓનું પરિણામ 94.36% પરિણામ આવ્યું છે. આ રીતે સામાન્ય પ્રવાહમાં વિદ્યાર્થીઓ કરતાં વિદ્યાર્થીનીઓનું પરિણામ સારું રહ્યું છે. એર ઇન્ડિયા એક્સપ્રેસે સતત બીજા દિવસે ખાડી દેશો માટેની ઘણી ફ્લાઇટ્સ રદ કરી દેતા કેરળમાં મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. Air India Kuwait, Doha, Muscat અને શારજાહથી કન્નૂર આંતરરાષ્ટ્રીય એરપોર્ટ માટેની ઉડાન રદ કરી દીધી છે. કન્નૂરથી શારજાહ, મસ્કત અને અબુધાબી જનારી ઉપરાંત તિરુવનંતપુરમથી અબુધાબી જનારી ફ્લાઇટ પણ રદ થઈ ગઈ છે. અબુધાબીથી દોહા આવતું એર ઇન્ડિયાનું વિમાન આજે સવારે કોચી એરપોર્ટ પર ઉતર્યું હતું. હૈદરાબાદ અને કોલકાતા માટેની પ્રાદેશિક ફ્લાઇટ્સ પણ રદ થઈ ગઈ છે. એર ઇન્ડિયા એક્સપ્રેસે આ મામલે આકસ્મિક રજા પર ઉતરેલા 25 વરિષ્ઠ કર્મચારીઓને બરખાસ્ત કર્યા છે. હવામાન વિભાગે ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં ગરમી યથાવત રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. જોકે આગામી 24 કલાકમાં તટીય પશ્ચિમ બંગાળ, ઓડિશા, કર્ણાટકના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત ઉત્તરાખંડ, પૂર્વોત્તર ભારત તેમજ પૂર્વીય ઉત્તર પ્રદેશ, પૂર્વીય મધ્યપ્રદેશ, બિહાર, ઝારખંડ, છત્તીસગઢ, તેલંગાણા, લક્ષદ્વીપ અને આંદમાન નિકોબાર ટાપુ પર મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. પંજાબ, હરિયાણા, દિલ્હી, રાજસ્થાન, મધ્ય મહારાષ્ટ્ર, મરાઠાવાડા અને દક્ષિણ કોંકણ તેમજ ગોવાના કેટલાક ભાગોમાં પણ છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહારાણા પ્રતાપની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ આપી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું, મહારાણા પ્રતાપનું જીવન હિંમત, સ્વાભિમાન અને બહાદુરીનું પ્રતીક છે, જે આજે પણ દેશવાસીઓને પ્રેરણા આપે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેરળના બિલીવર્સ ઇસ્ટર્ન ચર્ચના મેટ્રોપોલિટન મોરાન મોર એથેન્સિયસ યોહાનના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે તેમને સમાજ પ્રત્યેની તેમની સેવા અને વંચિત લોકોના જીવનની ગુણવત્તા સુધારવા પર ભાર આપવા માટે તેમને યાદ કરવામાં આવશે. શ્રી મોદીએ વધુમાં કહ્યું કે તેમના વિચારો મેટ્રોપોલિટન યોહાનના પરિવાર અને બિલીવર્સ ચર્ચના તમામ શ્રદ્ધાળુઓ સાથે છે. આઈપીએલ ક્રિકેટમાં આજે પંજાબ કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે ધર્મશાળાના સ્ટેડિયમમાં મુકાબલો થશે. ગઈકાલે સનરાઇઝર્સ હૈદરાબાદે લખનૌ સુપર જાયન્ટ્સને 10 વિકેટે હરાવી દીધું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કા માટે ઉમેદવારી પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ. લોકસભાના ચોથા તબક્કા માટે ચૂંટણી પ્રચાર વેગવાન બન્યો. વિવિધ પક્ષોના સ્ટાર પ્રચારકો આજે તેલંગાણા અને ઉત્તર પ્રદેશમાં કરી રહ્યા છે ચૂંટણી પ્રચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સાંજે રાષ્ટ્રપતિ ભવન ખાતે પદ્મ પુરસ્કાર એનાયત કરશે. ગુજરાત ઉચ્ચતર અને માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ 12નું વિજ્ઞાન પ્રવાહનું 82.45% અને સામાન્ય પ્રવાહનું 91.93% પરિણામ જાહેર થયું.
એર ઇન્ડિયા એક્સપ્રેસની વધુ કેટલીક ફ્લાઇટ રદ થતાં દિલ્હી, કેરળ સહિતના વિમાન મથકો પર મુસાફરો અટવાયા. કંપનીએ આકસ્મિક રજા પર ઉતરેલા 25 કર્મચારીઓને બરતરફ કર્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.